Audio Jungle.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. એ પહેલા જો તમે ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને એક લાઈક પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે ખેડૂતો માટે ખાસ અગત્યના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અત્યારે અહેવાલો મુજબ પીએમ કિસાન સન્માન નિધિનો 22મો હપ્તો સરકાર ફેબ્રુઆરી 2026ના અંત સુધી અથવા તો મિત્રો, માર્ચ મહિનામાં ખેડૂતોના ખાતામાં 2000નો હપ્તો જમા થઈ શકે છે. જોકે મિત્રો, આ લાભ મેળવવા માટે ગુજરાતના દરેક ખેડૂતોએ ઈ કેવાયસી અને મિત્રો, જમીનનું વેરિફિકેશન કરાવવું ફરજિયાત બન્યું છે. અને મિત્રો, ગુજરાતના જે ખેડૂતોએ હજી સુધી ઈ કેવાયસી અને જમીનનું વેરિફિકેશન નથી કરાવ્યું તે લોકોને હવે 2000નો હપ્તો મળવાપાત્ર રહેતો નથી. અને મિત્રો, હવેથી તમે ઘરે બેઠા જ પોતાના ગામની યાદીમાં પોતાનું નામ ચેક કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભારે આગાહી, સાવધાન રહેજો. મિત્રો, અત્યારે હવામાનના નિષ્ણાંતોના કહેવા મુજબ સામાન્ય રીતે ડિસેમ્બરમાં ઉત્તર ભારતથી આવતા સૂકા પવનો ગુજરાતમાં ઠંડી લઈને આવે છે, પરંતુ મિત્રો, અત્યારે હિમાલયની અંદર ઓછી હિમવર્ષા થઈ છે અને તેથી મિત્રો, અત્યારે ગુજરાતમાં જેવી ઠંડી અનુભવવી જોઈએ તેવી મિત્રો ઠંડી અત્યારે અનુભવાઈ રહી નથી. મિત્રો, અત્યારે આ વખતે ઠંડીની અંદર ઓછી રહી છે અને મિત્રો, મહાસાગરમાં તાપમાન વધવાની ઘટના બની છે અને મિત્રો, પ્રશાંત મહાસાગરમાં અલનીનોની અસરને કારણે અત્યારે વૈશ્વિક સ્તરે શિયાળો હુંફાળો રહ્યો છે. અને મિત્રો, અરબી સમુદ્ર તરફથી આવતા ગરમ અને ભેજવાળા પવનને કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતો અટક્યો છે, અત્યારે તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 1 તારીખે બદલાશે આ 5 નિયમો. મિત્રો, 1 ફેબ્રુઆરી 2026થી દેશમાં ઘણા મોટા નિયમો બદલાવા માટે જઈ રહ્યા છે અને મિત્રો, જેની સીધી અસર સામાન્ય જનતાને થશે. અને મિત્રો, જેની અંદર એલપીજી સિલિન્ડર, સીએનજી અને પીએનજીના ભાવમાં વધારો થશે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો, જે અસર રસોડા અને મુસાફરીના ખર્ચને અસર કરશે. અને મિત્રો, આ ઉપરાંત તંબાકુ ઉત્પાદનો અને મિત્રો, સિગારેટ ઉપર નવો ટેક્સ લાગુ થશે અને મિત્રો, આ બંનેની અંદર પણ ભાવ વધારો જોવા મળશે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. અને ત્યારબાદ મિત્રો, ફાસ્ટેગ યુઝર્સ માટે એક નવો નિયમ લાગુ થશે. અને મિત્રો, ફેબ્રુઆરીમાં ઘણા દિવસો સુધી બેંક બંધ રહેવાની પણ શક્યતા અત્યારે કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, કોંગ્રેસ જીતે તો મિત્રો મકાનનો વેરો માફ થશે. મિત્રો, રાજકોટ સહિતની મહાનગરપાલિકાઓની ચૂંટણી ટૂંક જ સમયમાં જાહેર થવાની શક્યતા વચ્ચે અત્યારે મિત્રો કોંગ્રેસ અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી છે. મિત્રો, કોંગ્રેસ આપકે દ્વારા અત્યારે અભિયાન અંતર્ગત આગેવાનો અને કાર્યકરો લોકોની રૂબરૂ મુલાકાતો લઈ તેમની સમસ્યાઓ જાણી રહ્યા છે. અને મિત્રો, આ તકે શહેર કોંગ્રેસ પ્રમુખે જાહેર કર્યું કે કોંગ્રેસ સત્તામાં આવે તો મિત્રો 50 વર્ષ સુધીના મકાન વેરાને સંપૂર્ણ માફ કરવામાં આવશે તેવી જાહેરાત અત્યારે રાજકોટ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો 2026ના કૃષિ બજેટમાં શું ખાસ હશે તે વિશે આપણે માહિતી મેળવીએ. મિત્રો, કેન્દ્રીય બજેટ 2026 પર દેશભરના તમામ ખેડૂતોની નજર ટકેલી છે. અને મિત્રો, ઇકોનોમિક સર્વે 2025 અને 26 મુજબ જીડીપી ગ્રોથ 7.4% રહેવાનું અત્યારે અનુમાન છે. અને મિત્રો, આ બજેટમાં નકલી બિયારણ રોકવા માટે કડક ન્યૂ સીડ બિલ લાવવાની તૈયારી છે. અને જેમાં મિત્રો રૂપિયા 30 લાખ સુધીનો દંડ અને મિત્રો 3 વર્ષની જેલની જોગવાઈ હોઈ શકે છે. અને મિત્રો, આ ઉપરાંત કૃષિ લોનનો લક્ષ્યાંક 32.50 લાખ કરોડથી વધારવા અને મિત્રો વિશેષ કૃષિ યોજના લાગુ કરવાની શક્યતા અત્યારે દેખાઈ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ગુજરાતના 2666 ગામડાઓને મોટો ફાયદો થશે. મિત્રો, 2666 ગામડાઓને મળશે નવા ભવનો. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યની 2666 ગ્રામ પંચાયતો માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર ક્રમ તલાટી આવાસના એક સાથે ઈ ખાતમુહૂર્ત કર્યા છે. અને મિત્રો, તેમણે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત અને મિત્રો ગામોના ઈ સ્ટ્રક્ચર ડેવલપમેન્ટના વિઝન્સને અનુરૂપ ગુજરાત અગ્રેસર રહેશે. અને મિત્રો, કુલ 663 કરોડના ખર્ચે નિર્માણ થનારા આ આવાસોથી ગ્રામીણ નાગરિકોને સ્થાનિક સ્તરેથી જ સરકારી સુવિધાઓ મળી રહી છે તેવું અત્યારે સીએમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે ડોલર સામે રૂપિયાની હાલત ખરાબ થઈ છે. મિત્રો, શુક્રવારે અમેરિકન ડોલર સામે રૂપિયો અત્યાર સુધીના સૌથી નીચા સ્તર પર પહોંચી ગયો છે. અને મિત્રો, દિવસના કારોબાર દરમિયાન રૂપિયો નબળો પડીને 92.02 પ્રતિ ડોલર પર બંધ થયો હતો, પરંતુ મિત્રો આજે થોડો સુધરીને 91.98 પર બંધ થયો હતો. અને મિત્રો, મજબૂત અમેરિકન ચલણ અને મિત્રો વૈશ્વિક ભૂ રાજકીય અસ્થિરતા વચ્ચે રૂપિયો દબાણ હેઠળ રહ્યો. અને મિત્રો, ફોરેક્સ નિષ્ણાંતોના મતે વિદેશી રોકાણકારો દ્વારા સતત વેચાવલી અને મિત્રો સ્થાનિક બજારોમાં નબળાઈના રોકાણકારોને સ્ટેટમેન્ટ પર મોટી અસર પડી છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, વેપારીઓને આજે એક મોટું નુકસાન થયું છે. મિત્રો, રાજકોટમાં ચાંદીના ભાવ રેકોર્ડ ગતિએ વધતા હતા, પરંતુ મિત્રો ઘટતા બુલિયન્સ વેપારીઓ અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. મિત્રો, હોલ્ડ પર રાખેલા સોદામાં ફસાતા અનેક વેપારીઓ અંદાજે 5000 કરોડમાં ઉતરી ગયા હોવાનું મનાય છે. મિત્રો, આ આર્થિક સંકટને કારણે અનેક વેપારીઓની ઓફિસમાં 2 દિવસથી તાળા લાગી ગયા છે અને મિત્રો દિવાળી બાદ 50 જેટલા કારખાનાઓ હજુ શરૂ થયા નથી અને મિત્રો બજારમાં રોકડની ભારે તંગી સર્જાતા અનેક વેપારીઓ હવે નાદારી જાહેર કરવાના મૂડમાં હોવાની ચર્ચા જાગી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દેશની પ્રથમ એલએનજી ટ્રેન અમદાવાદમાં શરૂ થશે. મિત્રો, ભારતીય રેલવેએ અમદાવાદમાં દેશની સૌપ્રથમ લિક્વિફાઈડ નેચરલ ગેસ LNG પર ચાલતી ટ્રેનનું સફળ સંચાલન કર્યું છે. મિત્રો, આ ટ્રેનની કુલ ટાંકીમાં 2200 કિલોમીટર સુધી ચાલવાની ક્ષમતા ધરાવે છે. અને મિત્રો, DRM વેદ પ્રસાદના જણાવ્યા મુજબ ડીઝલની સરખામણીએ LNG 3 ગણો વધુ ફાયદો આપે છે. અને મિત્રો, 1400 હોર્સ પાવર ધરાવતી આ ઇકો ફ્રેન્ડલી ટ્રેન આર્થિક રીતે સસ્તી અને પર્યાવરણ માટે અનુકૂળ છે. અને મિત્રો, ભારતીય રેલવેમાં આ નવો અધ્યાય ઉમેરશે તેવું પણ અત્યારે સરકારે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, શું ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં? મિત્રો, અત્યારે તમે જોતા હશો કે માર્કેટની અંદર મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. મિત્રો, 2 ફેબ્રુઆરીએ આપણું બજેટ રજૂ થાય છે અને મિત્રો જે બજેટની અંદર કૃષિ માટે, ખેડૂતો માટે અને મિત્રો અન્ય નાગરિકો માટે પૈસા ફાળવવામાં આવશે. અને મિત્રો, અત્યારે સોના ચાંદીના ભાવની અંદર પણ મોટો ઘટાડો જોવા મળ્યો છે અને મિત્રો આવનાર સમયની અંદર હજી પણ મોટો ઘટાડો જોવા મળશે તેવું અત્યારે નિષ્ણાંતો જણાવી રહ્યા છે. અને મિત્રો, અત્યારે તમે જોતા હશો કે ઘણા બધા લોકો મોટું નુકસાન કરે છે અને દુકાનો બંધ કરે છે, પરંતુ મિત્રો અત્યારે હવે ટૂંક જ સમયમાં બજેટ રજૂ થશે અને મિત્રો આપણા બજેટમાં આપણને ખબર પડી જશે કે ખેડૂતોના દેવા માફ થશે કે નહીં અને મિત્રો ખેડૂતો માટે શું સહાય આપવામાં આવશે, કઈ નવી યોજના આવશે, તે બધી જ માહિતી આપણા 2026ના બજેટમાં જોવા મળશે. અને મિત્રો, 2 ફેબ્રુઆરીએ આપણા દેશનું બજેટ રજૂ થશે, તો મિત્રો બજેટ વગર કોઈ પણ માહિતી અત્યારે ખોટી છે તેવું તમે માની શકો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.